સુરતમાં આજે ખાડાના જન્મદિવસની ઉજવણી. તૂટી ગયેલા રસ્તાઓનું કેક કટીંગ કરી વિપક્ષ નેતા સહિત કોર્પોરેટર અને કાર્યકર્તાઓની અટકાયત કરાઈ. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં રસ્તાની સ્થિતિ ખરાબ છે. રસ્તામાં પડી ગયેલા ખાડાને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી થઈ રહી છે. સુરત મહાનગરપાલિકા રસ્તા બનાવવા પાછળ દર વર્ષે કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ ચોમાસા દરમિયાન પ્રજાએ આપેલા ટેક્સના રૂપિયાનું ધોવાણ થઈ જાય છે. વિપક્ષ દ્વારા આજે ખાડાના જન્મદિવસની ઉજવણી કરીને શાસકોની કામગીરીનો અનોખો વિરોધ કર્યો હતો. વિપક્ષ નેતાએ કેક કટીંગ કરીને ખાડાના જન્મદિવસની ઉજવણી કરી હતી. વિપક્ષ નેતા પાયલ સાકરીયાએ જણાવ્યું કે, આજે ખાડાના જન્મદિવસની ઉજવણી કરી અમે કેક કટીંગ કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના શાસકોને માત્ર ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરીને કામ સોંપવામાં રસ છે, પરંતુ એ કામ નિયમ મુજબ થાય છે કે કેમ, ગુણવત્તાસભર થાય છે કે કેમ તે અંગેની તપાસ કરવામાં કોઈપણ પ્રકારનો રસ નથી. એમને માત્ર કોન્ટ્રાક્ટરોને કામ આપીને કટકી કરી લેવામાં રસ છે. પ્રજાના પૈસાનો યોગ્ય રીતે ઉપયોગ થાય છે કે કેમ તે જોવાની પણ તેઓ તસદી લેતા નથી. શહેરના રસ્તાઓના રિપેરિંગ માટે મ્યુનિસિપલ કમિશનર દ્વારા સૂચના આપવામાં આવી હોવાનું અમને જાણવા મળ્યું હતું, પરંતુ એ 7 દિવસનો સમય આજે 15થી 20 દિવસ પસાર થઈ ગયા બાદ પણ કામગીરી કોઈ ઝોનમાં નક્કર રીતે નથી દેખાતી.
આજે અમે કેક કટિંગ કરીને નગરસેવકોના સંગઠનની સાથે આજે અમે આ ખાડાનો જન્મદિવસ ઉજવ્યો છે, કારણ કે દર વર્ષે કરોડો રૂપિયાના રોડ બને છે અને કરોડો રૂપિયા પોતાના મળતિયાના ખીચામાં જાય છે અને ભ્રષ્ટાચાર થાય છે. તો આ બાબતે ભાજપી શાસકોને સદબુદ્ધિ આપે અને સાથે સાથે આ ખાડાનો બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ. લોકોને કહીએ છીએ કે આ ખાડો પડ્યો છે, એનું અમે કેક કટિંગ કર્યું છે.